શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન તેમજ જુગારના સફળ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતા મુદ્દામાલનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સંબંધે Shri P P Gohil, in-charge police inspector, Mankuva police સ્ટેશનનાઓની રાહબરી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના police head constable Kiran Kumar S Purohit નાઓને ખાનગી રાહે મળેલ સચોટ બાતમી હકીકતો આધારે જરૂરી વર્કઆઉટ કરી કેસ એક દહીસરા ગામેથી તથા કેસ બે નારણપર ગામે ભુજ માંડવી રોડ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બે કેસ શોધી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ત્રેસઠ હજાર એકસો સત્તોતેર ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સહિત કુલ અગિયાર લાખ તેર હજાર એકસો સત્તોતેરનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કેસ એક, આરોપીની વિગત: પ્રવીણ વેરસી સિજુ, રહે મહેશ્વરી વાસ, કેરા રોડ, દહીસરા, તાલુકો ભુજ તેમજ કલ્પેશ વેરસી સેજુ, રહે મહેશ્વરી વાસ, કેરા રોડ, દહીસરા, તાલુકો ભુજ. તેમજ સદર પ્રોહિબિશન મુદ્દામાલ આપનાર ઈસમ. કબજે કરેલ મુદ્દામાલ: અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ એકસો બાસઠ, કિંમત રૂપિયા બે લાખ તેત્રીસ હજાર બસો તેમજ અલગ અલગ બ્રાન્ડની એકસો એંસી એમએલની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ છસો વીસ, કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર સાતસો એકોતેર તેમજ હેવર્ડ્સ પાંચ હજાર સુપર સ્ટ્રોંગ બિયર પાંચસો એમએલના ટીન નંગ એકસો વીસ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસો, મારુતિ સુઝુકી કંપનીની એસએક્સ ફોર ગાડી કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર એમ કુલ કિંમત રૂપિયા સાત લાખ આઠ હજાર ત્રણસો એકોતેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. કેસ બે, આરોપીની વિગત: ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે એક ઈટી જીરો ચાર એકત્રીસ વાળીનો ચાલક. કબજે કરેલ મુદ્દામાલ: અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ પિસ્તાલીસ, કિંમત રૂપિયા ચોસઠ હજાર ત્રણસો તેમજ Royal Challenge Fine Reserve Whisky એકસો એંસી એમએલની બોટલ નંગ ચુમ્માલીસ, કિંમત રૂપિયા ચૌદ હજાર એકસો છ તેમજ હેવર્ડ્સ પાંચ હજાર સુપર સ્ટ્રોંગ બિયર પાંચસો એમએલના ટીન નંગ એકસો વીસ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસો તેમજ હ્યુડાઈ કંપનીની ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ ચાર હજાર આઠસો છનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સફળ કામગીરી માનકુવા પોલીસ સ્ટેશનના in-charge police inspector Shri P P Gohil નાઓની રાહબરી હેઠળ P S I U D Gohil, A S I Upendrasinh Rana, Vijaybhai Dhandhar તથા police head constable Jaypalsinh Jadeja, Ashokbhai Dabhi, Vinodji Thakor, Kirankumar Purohit તેમજ જીઆરડી સચિન મહેશ્વરી, મયુર ગોસ્વામી, દિનેશ હિંગાડાનાઓ જોડાયેલ હતા.